જય સ્વામિનારાયણ, welcome to Jyoti's kitchen. આજે તમારા બધાનું સ્વાગત છે. આજ છે ફર્સ્ટ જાન્યુઆરી, તો આજના દિવસે mahapuja રાખી હતી ઘરમાં. તો બધાના વતી આજે મેં પ્રાર્થના કરી છે કે ભગવાન સ્વામિનારાયણ ગુરુ પ્રમુખ મહારાજના ચરણોમાં કે તમારા બધાના સંકલ્પો પૂર્ણ થાય તે માટે મેં પ્રાર્થના કરી છે. જો આવી રીતે મેં પૂજા કરી હતી ને ને પૂજા કરીને પૂજા કરીને પછી હું ગઈ હતી મંદિરે. આજે સ્વામી બાપાનો પણ મેં વીડિયો ઉતાર્યો. બાપા છે ને પૂજા કરતા હતા એ વીડિયો મેં ઉતાર્યો છે, તો એ પણ તમે બધા દર્શન કરી લ્યો. સ્વામી બાપા મહારાજ સ્વામી તમારા બધાના સંકલ્પો પૂર્ણ કરે એવી પ્રાર્થના કરું છું. ને આગળ તમને લંડનથી લાઈવ mahapuja આવી હતી એ પણ તમને થોડુંક રેકોર્ડિંગ બતાવીશ. તો એન્ડ સુધી મારો વીડિયો જોજો ને બધાના સંકલ્પો પૂર્ણ થાય.
દુનિયા ઓ સ્વામી અલૌકિક ખજાનો તારી આંખોમાં, હો મારા મનડાનો મીત, મારે તુજ સંગ પ્રીત સ્વામી, શ્રીજી મળ્યા છે તારા રૂપમાં, હો સ્વામી શ્રીજી મળ્યા.
તમે બધા જોઈ શકો છો, નવા વર્ષના દિવસે દર વર્ષે ભગવાન સ્વામિનારાયણે આજ્ઞા કરેલી છે કે નવા વર્ષના દિવસે mahapuja કરવાની ઘરે. તો આવી રીતે જુઓ, અમે સાત ખંડ કર્યા હતા, એમાં અક્ષર પુરુષોત્તમ મહારાજને બિરાજમાન કર્યા હતા. મેં ભગવાનના હાથમાં ફૂલ પણ આપ્યા હતા. આવી રીતે અક્ષર પુરુષોત્તમ મહારાજ સોપારીમાં હોય ને એને આપણે પૂજન કરવાનું હોય છે. અને નીલકંઠવર્ણી મહારાજના ચરણમાં તુલસીને તુલસી પત્ર અર્પણ કર્યું હતું, દીવડા પ્રગટાવ્યા હતા, એપલ ધરાવ્યા હતા. અને ભગવાનને છે ને સૂકા મેવાનો મેં છે ને પાક બનાવ્યો હતો ને ભગવાનને ધરાવ્યો હતો. ને આવી રીતે જો હું mahapuja કરું છું દર વર્ષે. ને અમે છે ને દર વર્ષે નવા વર્ષના દિવસે આવી રીતે mahapuja કરીએ છીએ. ને લંડનથી લાઈવ વેબસાઇટ આવે છે, એટલે દર વર્ષે સંતો છે ને mahapuja કરાવે છે. તો અમે આવી રીતે mahapuja કરીએ છીએ. અને આપણે કહીએ છીએ કે નવા વર્ષના દિવસે શુભ શરૂઆત કરવી જોઈએ કે આપણા ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે ને ખૂબ સુખ શાંતિ મળે છે. તો આ વખતે હું તમને ભૂલી ગઈ, પણ આવતા વર્ષે હું તમને ચોક્કસથી અગાઉથી તમને જણાવીશ. તો આવી રીતે અમે mahapuja કરીએ છીએ. ને આજે છે ને ભગવાને મસ્તનો thaal ધરાવ્યો હતો. સોજીનો શીરો, દાળ ભાત, શાક, રોટલી, શાક બનાવ્યું હતું રીંગણ બટેટાને વાલોરનું, ને રોટલી ને પટી ભજીયા, લીલી ચટણી, લીલી હળદર, તરેલા મરચાં ને સલાડ ને દહીં ધરાવ્યું હતું. તો તમે પણ આવી રીતે ઠાકોરજીને જમાડજો. ને તમે કેવી રીતે thaal બનાવો છો, કેવી રીતે તમે નવું વર્ષ ચાલુ કરો છો, પ્લીઝ મારા કોમેન્ટ સેશનમાં કોમેન્ટ કરજો. ને આજના દિવસે લંડનથી લાઈવમાં પૂજા આવી હતી એના તમને થોડીક ઝલક બતાવીશ. તો પ્લીઝ તમે લોકો પણ એન્ડ સુધી મારો વીડિયો જોજો, પ્લીઝ સ્કીપ ના કરતા, બહુ જ મસ્તનો વીડિયો છે.
મલ્લિકા માલસાધ્યાય ઓમ શ્રી ભક્ત દોષ નિવારકાય નમઃ. ઓમ શ્રી શાસ્ત્રી સ્થાપિત સબ્રહ્મ ધાતુ મૂર્તયે નમઃ. ઓમ શ્રી અલૌકિકાય નમઃ. ઓમ શ્રી બ્રહ્મદ્વારક પ્રાકટ્યાય નમઃ. ઓમ શ્રી સમ્યક અક્ષર સંસ્થિતાય નમઃ. ઓમ શ્રી સમાધિકારકાય નમઃ. ઓમ શ્રી નિખિલ પાપ નાશકાય નમઃ. ઓમ શ્રી સર્વતંત્ર સ્વતંત્રાય નમઃ. ઓમ શ્રી માયિક ગુણ વર્જિતાય નમઃ. ઓમ શ્રી દિવ્યાનંત ગુણાય નમઃ. ઓમ શ્રી અનંત નામને નમઃ. ઓમ શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજાય નમઃ. ઓમ શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજાય નમઃ. ઓમ શ્રી ભગતજી મહારાજાય નમઃ. ઓમ શ્રી શાસ્ત્રીજી મહારાજાય નમઃ. ઓમ શ્રી યોગીજી મહારાજાય નમઃ. ઓમ શ્રી પ્રમુખ સ્વામી મહારાજાય નમઃ. હવે આપણે ઊંડો શ્વાસ લઈ દીર્ઘ ઓમકાર કરી ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનું સ્મરણ કરી ચોખાના દાણા પધરાવીશું. ઓમ શ્રી મહંત સ્વામી મહારાજાય નમઃ. ઇતિ અષ્ટાધિક સત સહજાનંદ નામાવલી સ્તોત્રમ સંપૂર્ણમ. નામ રટનમ. આજના આ પવિત્ર દિવસે અહીંયા સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ સમક્ષ આપણે આ દિવ્ય મહાપૂજા કરી રહ્યા છે. તો હવે ભગવાન સમક્ષ આપણે વિવિધ સંકલ્પો કરીને પ્રાર્થના કરીશું. અહીંયાથી જુદા જુદા સંકલ્પો બોલવામાં આવશે. આપણે ગદગદ કંઠે ભગવાનને સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતા બોલતા, તાલી વગાડતા વગાડતા ધૂન કરીએ કે આપણા સર્વે શુભ સંકલ્પો મહારાજ સ્વામી પૂર્ણ કરે. હરિભક્તોને પણ મનોમન પોતાના માટે, પોતાના સગાવાલા મિત્રો જેના માટે પ્રાર્થના કરવી હોય એ બધા સંકલ્પો પણ આપણે મનોમન આની અંદર કરીશું. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે, દીર્ઘકાળ સુધી આપણને દર્શન આશીર્વાદનું સુખ આપતા રહે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સર્વે સદગુરુ સંતો, સર્વે સંતો તથા સર્વે હરિભક્તોના સ્વાસ્થ્ય પણ ખૂબ જ સારા રહે. સર્વે સંતો હરિભક્તો એકાંતિક ધર્મ સિદ્ધ કરી અક્ષરધામના અધિકારી બને. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ તથા ગુરુહરિ મહંત સ્વામી મહારાજના સંકલ્પથી પેરિસમાં ભવ્ય મંદિરનું બાંધકામ ચાલી રહ્યું છે. તે બાંધકામ નિર્વિઘ્ને
અંત સુપૂજિત સુંદર સાકાર, જય સુંદર સાકારમ. સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવ તનુધારમ જય સ્વામિનારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્મ અનાદિ, અક્ષર બ્રહ્મ અનાદિ, ગુણાતીતાનંદ જય સ્વામિનારાયણ. પ્રગટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક, ધર્મ એકાંતિક સ્થાપક, ભક્તિ પરિત્રાતા, જય સ્વામિનારાયણ. દાસ ભાવ દિવ્યતા સહ બ્રહ્મ રૂપે પ્રીતિ.
ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના હસ્તે ધામધૂમથી પ્રતિષ્ઠા વિધિ થાય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના સંકલ્પે સુરતમાં તેમજ મેલબોર્નમાં અક્ષરધામ સાધ્યાય ઓમ શ્રી ભક્ત દોષ નિવારકાય ઓમ શ્રી શાસ્ત્રી સ્થાપિત સબ્રહ્મ ધાતુ મૂર્તયે ઓમ શ્રી અલૌકિકાય ઓમ શ્રી બ્રહ્મદ્વારક પ્રાકટ્યાય ઓમ શ્રી સમ્યક અક્ષર સંસ્થિતાય ઓમ શ્રી સમાધિકારકાય ઓમ શ્રી નિખિલ પાપ નાશકાય ઓમ શ્રી સર્વતંત્ર સ્વતંત્રાય ઓમ શ્રી માયિક ગુણ વર્જિતાય ઓમ શ્રી દિવ્યાનંત ગુણાય ઓમ શ્રી અનંત નામને ઓમ શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજાય ઓમ શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજાય ઓમ શ્રી ભગતજી મહારાજાય ઓમ શ્રી શાસ્ત્રીજી મહારાજાય ઓમ શ્રી યોગીજી મહારાજાય ઓમ શ્રી પ્રમુખ સ્વામી મહારાજાય હવે આપણે ઊંડો શ્વાસ લઈ દીર્ઘ ઓમકાર કરી ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનું સ્મરણ કરી ચોખાના દાણા પધરાવીશું.
નમઃ. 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 નમઃ.
ઓ.
ઓમ શ્રી મહંત સ્વામી મહારાજાય નમઃ. ઇતિ અષ્ટાધિક સત સહજાનંદ નામાવલી સ્તોત્રમ સંપૂર્ણમ. નામ રટનમ. આજના આ પવિત્ર દિવસે અહીંયા સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ સમક્ષ આપણે આ દિવ્ય મહાપૂજા કરી રહ્યા છે. તો હવે ભગવાન સમક્ષ આપણે વિવિધ સંકલ્પો કરીને પ્રાર્થના કરીશું. અહીંયાથી જુદા જુદા સંકલ્પો બોલવામાં આવશે. આપણે ગદગદ કંઠે ભગવાનને સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતા બોલતા, તાલી વગાડતા વગાડતા ધૂન કરીએ કે આપણા સર્વે શુભ સંકલ્પો મહારાજ સ્વામી પૂર્ણ કરે. હરિભક્તોને પણ મનોમન પોતાના માટે, પોતાના સગાવાલા મિત્રો જેના માટે પ્રાર્થના કરવી હોય એ બધા સંકલ્પો પણ આપણે મનોમન આની અંદર કરીશું. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે. ભક્તો પાસે અત્યારે નોકરી ના હોય તેમને સારામાં સારી વહેલી તકે નોકરી મળી જાય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. ભારતમાંથી અત્યારે ઘણા બધા યુવક યુવતીઓ અહીંયા યુકેમાં આવ્યા છે, તે સર્વે અહીંયા સારામાં સારી રીતે સેટ થઈ જાય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સર્વે હરિભક્તોના બાળ બાળિકાઓ, કિશોર કિશોરીઓ સારામાં સારો અભ્યાસ કરે, ખૂબ જ સંસ્કારી બને, મોટા થઈને માતા પિતાની, સમાજની અને સંસ્થાની સારામાં સારી સેવા કરે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સમગ્ર વિશ્વમાં સંપ, સુહૃદભાવ, એકતાનું વાતાવરણ બને થઈ જાય. જ્યાં જ્યાં વિશ્વમાં યુદ્ધો ચાલે છે તે સર્વે પણ સમાપ્ત થઈ જાય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. આજથી નૂતન વર્ષ બે હજાર પચીસ નો પ્રારંભ થાય છે, તો આવનારા વર્ષમાં સર્વે વિશ્વમાં ખૂબ જ સુખ અને શાંતિ પ્રવર્તે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સર્વે હરિભક્તોના તમામ શુભ સંકલ્પો મહારાજ સ્વામી નીલકંઠ વર્ણી મહારાજ પૂર્ણ કરે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ. સર્વે સદગુરુ સંતો, સર્વે સંતો તથા સર્વે હરિભક્તોના સ્વાસ્થ્ય પણ ખૂબ જ સારા રહે. સર્વે સંતો હરિભક્તો એકાંતિક ધર્મ સિદ્ધ કરી અક્ષરધામના અધિકારી બને. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. મુક્તયનંત
અનંત સુપૂજિત સુંદર સાકારમ, જય સુંદર સાકારમ. સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવ તનુધારમ, સ્વામી નારાયણ.
જય પુરુષોત્તમ
તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્મ અનાદિ, અક્ષર બ્રહ્મ અનાદિ, ગુણાતીતાનંદ, જય સ્વામી નારાયણ.
પ્રકટ
સદા સર્વ કરતા
પરમ
મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક, ધર્મ એકાંતિક સ્થાપક, પરિત્રાતા, સ્વામી નારાયણ.
ભક્તિ જય
દાસ ભાવ દિવ્યતા સહ બ્રહ્મ રૂપે પ્રીતિ.